આવે.
અને અમે બે નંબરમાં આવી, તમારે કમ્પ્લેન લખવાનું કોઈ નથી અહીંયા.
આમ આડો જ ફોન અહીંયા આની ઉપર રાખે તો ફોન આવે ને.
બરોબર.
હાય રે જીબી, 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 હાય રે જીબી. સુરેન્દ્રનગરમાં અનેકવાર આ જીબીના પ્રશ્નને અમે અનેકવાર વિડીયો વાયરલ કરેલા છે અગાઉ પણ, અને અનેકવાર આ પબ્લિકમાં પ્રશ્ન છે જીબીના. કાયમી તમે જોવા મળે, રાતે એક વાગે બે વાગે આ ધાંધિયા હોય જ છે. કમ્પ્લેન નોંધાવા છતાં કમ્પ્લેન લેતા નથી, અહીંયા ફોન ઉપાડતા નથી. તમે લાઈવ વિડીયોમાં દેખાડો, રાત્રે રાતે ત્રણ ત્રણ વાગે કે એક વાગે બે વાગે ગમે ત્યારે ફોન કરો, અહીંનો પ્રોબ્લેમ થાય તો આ લોકો ફોન ઉપાડતા નથી. આમની પાસે પૂરતા માણસો નથી, સ્ટાફ નથી, ફોન રિસીવ કરવા માટે પણ આમની પાસે માણસો નથી.
ફોન બિઝી જ આવે કાયમ માટે.
તમે જીબી ઓફિસમાં જોઈ શકો છો કે ઓફિસ ખાલી પડી છે, બરોબર? અહીંયા કોઈ કમ્પ્લેન નોંધવા માટે કોઈ હાજર હોતું નથી. આ ફોનના ડબલા પણ બંધ હોય, મોબાઈલ એ ઉપાડતા નથી અને રીંગુ વાગે છે. આ લાઈવ આ પબ્લિક સામે તમે સુરેન્દ્રનગરનો રોષ જોઈ શકો છો.
કોઈ પણ ના ફોન ઉપાડતા નથી, એક પણ નો
અને બાજુમાં આવેલા ભાઈ સંતોષકારક જવાબ નથી દેતા. ઈ કહો કે જે રિસીવર માટે બેઠા સંતોષકારક જવાબ નથી દેતા.
એક પણ ના ફોન નથી ઉપાડતા.
આ તો વ્યસ્ત દેખાડો.
હવે જો અત્યારે એ કોઈ ના ઉપાડતા.
અનેક માંદગી વાળા માણસો દવાખાનામાં પીડિત હોય એવા માણસો ઘરે ટ્રીટમેન્ટ ચાલતું હોય, ઓક્સિજન મશીન ચાલતા હોય, અત્યારે બંધ છે, એવા પણ પબ્લિક અહીંયા આવી રજૂઆત કરી છતાં આ પ્રશ્ન દૂર નથી થતો,
અહીંયા તે લક્ષ્મીનારાયણ પ્રજાપતિની બાજુમાં. તો યાર
લક્ષ્મીનારાયણ થી માંડીને બહુચર હોટલ સુધીનો આખો ટોટલી વિસ્તાર બધો બંધ છે.
બરોબર? અને આ બધા વિસ્તારમાં પ્રોબ્લેમ છે, તમે જોઈ શકો છો.
પ્રશ્ન નથી. કોઈ પણ દિવસ ચોમાસું હોય, શિયાળો હોય, ચોમાસું ઉનાળો હોય, કોઈ દિવસ ફોન ઉપાડતા જ નથી આ લોકો.
સ્વિચ ઓફ હતો, સ્વિચ ઓફ એટલે હું આવ્યો.
આ ભર ઉનાળામાં આ પરિસ્થિતિ, હજી તો
ફોન સ્વિચ ઓફ રાખે છે.
તો
ચોમાસું બાકી છે.
બબે વાગે આવવાનું સ્કૂટર લઈ.
આ ભર ઉનાળામાં આ પરિસ્થિતિ છે, હજી તો ચોમાસું બાકી છે.
હા, એમને રાત્રે આપણે રાત્રે આપણે કોઈ દિવસ હોવાનું જ નહીં.
તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે સુરેન્દ્રનગરની હાલત કેવી કથળી છે. અને આમાં સુરેન્દ્રનગર સુરેન્દ્રનગરને મહાનગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી, પણ સુરેન્દ્રનગરનો કોઈ જાતનો વિકાસ આજથી લગીન થયો નથી, થશે નહીં.
આપણે આખો દિવસના કંટાળા હોય.
આ તમે જોઈ શકો છો પબ્લિકમાં કે સુરેન્દ્રનગરની પબ્લિકને કેટલો રોષ છે. સુરેન્દ્રનગર જી બી જે લાઇટોની અનેકવાર ધાંધિયાની રજૂઆતને ફરિયાદો પણ આવતી હોય છે, તમે જોઈ શકો છો. મીડિયામાં છાપામાં અગાઉ પણ આવેલું છે. આ લોકો એમના માણસો દ્વારા મેન્ટેનન્સ માટે અમુક ટાઈમે લાઇટો બંધ કરી નાખે છે અને એમ કહે છે અમે મેન્ટેનન્સ કરી છીએ, અમે કામકાજ કરી છીએ, છતાં આ લાઇટોની મગજમારીઓ અનેકવાર રહે છે પબ્લિકોમાં, જોઈ શકો છો. આજ રાતે બાર વાગે આ લાઇટો વહી ગઈ હતી, અત્યારે બે વાગે અમુક વિસ્તારમાં આવી છે અને અમુક વિસ્તારમાં લાઇટો જ નથી. જે તમે વિસ્તાર જોઈ શકો તો જૂના જંકશન વિસ્તાર, કહાનનગર સોસાયટી વિસ્તાર, પછી નૂરે મોહમ્મદ સોસાયટી, કસ્તુરબા સોસાયટી, બરોબર, આમ બહુચર જોવો, દાળમિલ વિસ્તાર જોવો, એટલે ઘણા મોટા એવા વિસ્તારમાંથી આજ પબ્લિકો રોષ ભરાયેલી હતી. સુરેન્દ્રનગર જીબીમાં તમને જોવા મળ્યું, લાઈવ વિડીયો અમે પણ ઉતારેલો છે, બરોબર. આવા વિસ્તારોમાં અનેકવાર આવી રીતના લાઇટો આ વહી જાય છે અને એમની પાસે પૂરતો સ્ટાફ નથી, બરોબર, કર્મચારીઓ નથી, માણસો નથી. બે માણસો રાખીને એ લોકો કામ કરાવી રહ્યા છે અને ત્યાં રૂબરૂ ગયા હોવા છતાં ફોન કરી ફોન ઉપાડતા નથી, ફરિયાદ લેતા નથી, બરોબર. આ અને કોઈ પણ જાતની વાતચીત કરી તો કોઈ જાતનો સીધો જવાબ દેતા નથી આ લોકો, બરોબર. અને ફોન તો એમના ઉપાડવામાં આવતો જ નથી. એટલે પબ્લિકનો આજ રોષ ખૂબ જોવા મળ્યો અને માણસોને અનેકવાર આ ફરિયાદ કરવા હોવા છતાં, ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવા હોવા છતાં આ સુરેન્દ્રનગરનો પ્રશ્નનો હલ થતો જ નથી.